નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, એક બે દિવસથી ખૂબ સારો વરસાદ પડી રહ્યો છે. વાતાવરણ એકદમ ખુશનુમા છે. ખેડૂતોમાં, સામાન્ય જનતામાં ખૂબ ગરમી બાદ રાહતની લાગણી છે અને વરસાદે એક વાતાવરણને ખૂબ જ ખુશનુમા બનાવી દીધું છે. આમાં વધારે હરખ ઉમેરતા ભારતીય ક્રિકેટ ટીમે આતંકવાદી દેશ પાકિસ્તાનની ટીમને હરાવી દીધી છે. તેથી સ્વાભાવિક રીતે આપણે જોઈએ છીએ કે જ્યારે જ્યારે ભારત પાકિસ્તાનને હરાવે છે ત્યારે ભારતીય નાગરિકોમાં એક ઉત્સાહનો માહોલ છવાઈ જાય છે. તે જ પ્રમાણેની સ્થિતિ છે. ગઈકાલે ભારતે એશિયા કપની ફાઇનલમાં પાકિસ્તાનને હરાવતા સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ છે. ત્રીજી વાત, નવરાત્રિ ચાલી રહી છે. ખેલૈયાઓ રાતભર મન મૂકીને નાચે છે, માતાજીની આરાધના કરે છે. એક ડિવાઇન વાતાવરણ થઈ ગયું છે, એક આધ્યાત્મિક વાતાવરણ થઈ ગયું છે. તેમની અંદર પણ એક ખુશીની લહેર છે. એટલે દિવાળીના દિવસો પહેલાં સમગ્ર ભારત વર્ષની અંદર એક આનંદની લહેરખી ઉઠતી હોય તેવો એક માહોલ છે, જે ખૂબ સારી બાબત છે. પરંતુ આજે આપણે અલગ વાત કરવી છે. આ ખુશીના કારણ તો આપણે જોયા, પરંતુ સાપને દૂધ પાઈને ઉછેરવાની જે આપણે ભૂલ કરી રહ્યા છીએ તેના પર આપણે આજે વાત કરવી છે. આપણે પાકિસ્તાન સામે ક્રિકેટ રમ્યા, સ્પોર્ટ્સ રમ્યા, હાર જીત થતી રહે છે. કદાચ ભારત હાર્યું હોત તોય સ્પોર્ટ્સમાં બધા હારતા હોય છે, જીતતા હોય છે, એમાં કોઈ નવીન વાત નથી. પાકિસ્તાન સામે જીત્યા છીએ એટલે આપણને ખૂબ આનંદ છે, પરંતુ પાકિસ્તાનને આ જીતથી જે પૈસા મળવાના છે, વાંધો આપણને તેની સામે છે. પાકિસ્તાનના હારેલા કેપ્ટન સલમાન અલી આગાએ તેની પ્રેસ કોન્ફરન્સમાં એવું જણાવ્યું કે અમને જે મેચ ફીની જે રકમ મળવાની છે તે રકમ ભારતના હુમલામાં માર્યા ગયેલા લોકોના પરિવારને અમે ડોનેટ કરશું. કોણ મર્યું હતું ત્યાં? તો મૌલાના મસૂદ અઝહરનો પરિવાર મર્યો, જેમણે ભારત પર વારંવાર હુમલા કર્યા, તે એક આતંકવાદી છે. હાફિઝ સઈદના કેમ્પો પર હુમલો થયો. એટલે કે જે આતંકવાદીઓ મર્યા છે, આ ક્રિકેટને કારણે મળેલા પૈસામાંથી તે આતંકવાદીઓના પરિવારને મદદ થશે. આ આપણે પાકિસ્તાન સાથે ક્રિકેટ રમીને જે કામ કરી રહ્યા છે, જે સાપને દૂધ પાઈ રહ્યા છીએ, તે વાત આપણે અહીંયા કરવી છે. આપણે સ્પોર્ટ્સના વિરોધી નથી, પરંતુ કોની સામે રમવાનું? પાકિસ્તાન સાથે આપણે રમીએ, જીતીએ કે હારીએ, પાકિસ્તાનને પૈસા મળવાના છે. એક કંગાળ ભૂખમરીની અંદર જીવતો દેશ અને તેનું એટલું જ બરબાદ થઈ ગયેલું ક્રિકેટ બોર્ડ ભારત સામે સતત રમવા આતુર હોય છે. સોશિયલ મીડિયાની અંદર જે કંઈ વાતો થતી હોય તેમના દર્શકો કાગારોળ મચાવતા હોય, પરંતુ તેઓ હારે કે જીતે તેમને હંમેશા માટે ભારત સાથે રમવું હોય છે, કારણ કે તેમને તેમાંથી પુષ્કળ માત્રામાં પૈસા મળે છે. હવે પાકિસ્તાનને જ્યાંથી પૈસા મળે ત્યાંથી તેમનો જવાનો રસ્તો આતંકવાદ તરફ જ છે. પાકિસ્તાનની અંદર જે આતંકવાદી કેમ્પો છે તેમને પ્રત્યક્ષ કે પરોક્ષ રૂપે તેઓ સતત પૈસા ફાળવ્યા કરે છે અને આ પૈસાનો, આ આતંકવાદનો પહેલગામ જેવા હુમલાઓ માટે પાકિસ્તાન દુરુપયોગ કરે છે. એ ક્રિકેટના માધ્યમથી મળતા હોય, કોઈ આંતરરાષ્ટ્રીય એડના માધ્યમથી મળતા હોય, કોઈ પણ રીતે પાકિસ્તાનને પૈસા મળે એટલે પાકિસ્તાન આતંકવાદનો ઉછેર કરવાનું કામ કરે. આપણે સ્પોર્ટ્સના વિરોધી નથી, સ્પોર્ટ્સમાં ખેલદિલી હોય. પાકિસ્તાનની અંદર ખેલદિલી જોવા મળે છે? બિલકુલ નહીં. એક ક્રિકેટ મેચ ચાલુ છે, તેમાં તેઓ પોતાનો રાજકીય પ્રોપોગેન્ડા પ્રસ્તુત કરી રહ્યા છે. કોઈ એક અલગ મેચ ચાલુ છે, તેમાં તેઓ અભિનંદન, જે આપણા પાયલોટ હતા, એક સમયે તેમનું પ્લેન ક્રેશ થયેલું બાલાકોટની લડાઈ વખતે, તો તેમની કોપી કરીને ચા પીવાનું નાટક કરે છે. બીજી મેચમાં જેવો પાછલી મેચમાં તેઓ હાર્યા ત્યારે તેનો એક ફાસ્ટ બોલર જે આ વખતે ખૂબ ધોવાઈ ગયો, તે પ્લેન ક્રેશ થતું હોય તેવું બતાવવાનું અને તેવા નાટક કરવાનો પ્રયાસ કરે છે. તેમનો આ એક સાહેબજાદા કરીને કોઈ ક્રિકેટર છે, તે 50 કરે તો પણ AK-47 ચલાવતો હોય તેવા નાટક કરે છે. તે તેમના આ પ્રોપોગેન્ડા, તેમનો આ પાખંડ દુનિયાને અને તેમની જનતાને ભારત પર તેમનું પલડું ભારે છે તેવો દેખાડવાનો પ્રયાસ છે. તો આપણે શું કામ તેને આવો દેખાડવાનો મોકો આપીએ છીએ? આપણે તેમની સાથે રમીએ છીએ ત્યારે આ વસ્તુ થાય છે. પાકિસ્તાનના ખેલાડીઓએ રમતના મેદાનને રાજકારણનો અખાડો બનાવી દીધો. પછીથી તમે તેને દંડ કરો તો તેનો કોઈ મતલબ નથી. એટલા માટે કે આ પાકિસ્તાન છે, તેની સાથે આપણી સરકારની એક નીતિ રહી છે કે વાતચીત અને આતંકવાદ એક સાથે ન ચાલે. તો વાતચીત, આતંકવાદ અને રમત એક સાથે કેવી રીતે ચાલે? આપણા નવલોહિયા યુવાનો જે સરહદ પર, પાકિસ્તાનની બોર્ડર પર પોતાના જીવ સટોસટની લડાઈ લડે છે, પોતાના લીલા માથા વધેરીને આપે છે. શું તેમની સાથે આપણે ક્રિકેટ રમી શકીએ? તેમની સાથે અન્ય રમતો રમી શકીએ? આ એક વિચારવાનો મુદ્દો છે. આઈસીસી હોય કે કોઈ પણ હોય, કદાચ એક એશિયા કપ ન મળે તો આ ભારત જેવા દેશને કોઈ ફરક પડતો નથી. આપણી ટીમે બહુ સારું કામ કર્યું છે, આપણી ટીમ ખૂબ સારું રમી છે. ઓપરેશન સિંદૂરની વડાપ્રધાને પણ કહ્યું કે ઓપરેશન સિંદૂરનો આગળનો ભાગ ચાલ્યો, પરંતુ આપણી ટીમ જ્યારે તેની સાથે રમતી હતી, ન કરે નારાયણને આ મેચ હારી ગયા હોત તો આપણા ખેલાડીઓના મનોબળ પર કેટલી અસર થાય તે પણ એક જોવાની વાત છે. અને આપણા દેશની અંદર જે આ ખેલાડીઓને તમે મોકલ્યા છે તેમની તરફ કેટલો ગુસ્સો થાય, કારણ વગર ખેલાડીઓ અપમાનનો ભોગ બને. આ તો જીત્યા છે એટલે આવી કલ્પનાઓ કોઈ કરતું નથી. બાકી આ ખેલાડીઓને તમે મોકલો છો અને સ્પોર્ટ્સ છે, કદાચ હારાય ખરો ને કદાચ જીતાય ખરું, જે સારું રમે તે લઈ જાય. પરંતુ અન્ય ટીમ સામે તમે હારો કે જીતો ભારતમાં તેની અસર થાય નહીં, પણ તમે પાકિસ્તાન સામે હારો ત્યારે તે ખેલાડીની કારકિર્દી દાવ પર લાગી જાય. એકાદો ખેલાડી કાંઈ કેચ બેચ મૂકી દે ને તેના કારણે હારે તો પણ તેની કારકિર્દી પર અસર થઈ જાય. આ સ્થિતિનો વિચાર કરતા કરીને પછી પાકિસ્તાન સાથે રમવાની જરૂર છે. અને મૂળ વાત કે પાકિસ્તાન સાથે તમે રમો એટલે તેને પૈસા મળે અને તે પૈસાનો ઉપયોગ તે આતંકવાદ ઉછેરીને ભારતમાં પહેલગામ જેવા આતંકી હુમલાઓ કરવા માટે કરે છે. કેટલા કેટલા પઠાણકોટનો હુમલો, ઉરીનો હુમલો, મુંબઈની અંદર હુમલો, કેટલા કેટલા. અને પાકિસ્તાની ક્રિકેટરો કેવા છે? જાવેદ મિયાદાદથી શરૂ કરો, કટ્ટર અને સ્પોર્ટ્સમેન સ્પિરિટ વગરના ખેલાડીઓ. જાવેદ મિયાદાદ છે, આમિર સોહેલ હતો. જાવેદ મિયાદાદને કિરણ મોરે સાથેની જે તેની હરકતો છે, વાંદરાની જેમ કૂદકા મારવાની, આમિર સોહેલ, વેંકટેશ પ્રસાદ સાથેના તેમનું ઘર્ષણ આપણે બધાએ લાઈવ જોયેલું છે. શાહિદ અફરીદી, ઇન્જમામુલ હક, આ બધા જે ટીવી પર બેઠા બેઠા અત્યારે ઝેર ઓકતા હોય છે. પણ ઓપરેશન સિંદૂર બાદ શાહિદ અફરીદીએ વિજેતા બની અને વિજેતા જેવું એક નાટક કરીને પાકિસ્તાનમાં રેલી કાઢી હતી. તેમનો જમાઈ આમાં રમી રહ્યો છે, શાહીન શાહ અફરીદી. શું તમે આની સાથે રમવા માંગો છો? તમે જેમની સાથે રમી રહ્યા છો તે તમારા માધ્યમથી પૈસા કમાઈ અને તે પૈસાનો ઉપયોગ તમારી સામે આતંકવાદ ફેલાવવા માટે કરશે. એટલા માટે સરકાર જે કાંઈ નિર્ણયો લેતી હોય, પરંતુ આ નિર્ણયો સમજી વિચારીને લેવા જોઈએ. આપણે જીત્યા છીએ તેનો ઉત્સાહ છે, આનંદ છે અને ભારતીય ટીમને લાખ લાખ અભિનંદન છે. તેમણે પોતાની મેચ ફીના પૈસા પણ ભારતના શહીદોને અર્પણ કરેલા છે, તેના માટે તેમના પર ગર્વની લાગણી છે. પરંતુ તેમને આજે રમવાની મંજૂરી આપનાર લોકો છે તેમણે એ વિચાર્યું કે આ ભારત સામે રમવાથી પાકિસ્તાનને આર્થિક ફાયદો કેટલો થશે? અને એક મેચની ત્રણ ત્રણ મેચ રમ્યા એટલે પાકિસ્તાન જેવો કંગાળ ક્રિકેટ બોર્ડ આર્થિક રીતે સદ્ધર થઈ અને તેમનો કેપ્ટન હાર્યા પછી એમ કહે છે કે અમે આ પૈસા ભારતના હુમલામાં માર્યા ગયેલા આતંકવાદીઓના પરિવારને આપશું. આ સીધું અને સ્પષ્ટ સંદેશ છે. આ વાત પર કોઈનું ધ્યાન નથી. આપણે આનંદ ઉત્સાહમાં છીએ, દિવાળી અગાઉ મનાવી લીધી છે, આપણી જીત માટે આપણને ગર્વ છે, પરંતુ આપણે આ રાજ રમતને પણ ઓળખવી પડશે. પાકિસ્તાનના ખેલાડીઓ માટે આ ક્રિકેટનું મેદાન નથી, તેમના માટે આ એક વોર ઝોન જેવું છે. તેઓ ભારત સામે કોઈ પણ મોરચે, સોશિયલ મીડિયા હોય, ક્રિકેટ હોય, અન્ય કોઈ રમત હોય કે ઇવન સરહદો પર હોય, સતત લડતા રહે છે. 1947થી લડતા રહે છે અને તેઓ એન can પ્રકારે ભારતને નુકસાન પહોંચાડવા માગે છે. હવે ક્યાંયથી બીજેથી પૈસા આવતા નથી એટલે આવી રીતના સ્પોર્ટ્સમાંથી પણ પૈસા ભેગા કરી અને તેનો ઉપયોગ હંમેશા માટે તેઓ ભારત સામે જ કરી રહ્યા છે. આપણે વિચારવું પડશે અને ભવિષ્યમાં પણ આપણે એ વાતનું ધ્યાન રાખવું પડશે કે આતંકવાદ અને રમત એ બંને એક સાથે ન ચાલે. આપણે જીત્યા છીએ તે ખૂબ ખુશીની વાત છે, તેના માટે ખેલાડીઓ ઉપર આપણને ગર્વ છે, પરંતુ આપણી નેતાગીરી હંમેશા સરહદો પર માથા વધેરીને, માથા અર્પણ કરીને આપણને જીત અપાવે છે. આપણા સેનાના જવાનો, જેના ઉપર આપણને લાખ લાખ સલામ કરવાનું મન થાય તેવા જવાનો જ્યારે આપણને જીત અપાવે છે ત્યારે આપણે ટેબલ પર તેને ગુમાવી દઈએ છીએ. 93,000 સૈનિકો આપણે 1971ની લડાઈમાં પાકિસ્તાનને પાછા સોંપી દીધા. આ વખતે ઓપરેશન સિંદૂર પણ કોઈ કારણ વગર, કયા કારણથી, રાજકીય કારણો હોઈ શકે છે, પરંતુ અચાનક બંધ કરી અને આપણે આ પાકિસ્તાનને ફરી બોલવાનો મોકો આપ્યો છે. તેમનો વડાપ્રધાન યુએનમાંથી એમ કહે છે કે Pakistan won the war. Pakistan શેનું જીત્યું? પરંતુ આપણે અચાનક બંધ કરીને તેને ઘૂંટણીએ પાડીને કાંઈ લેખિત લીધા વગર આપણે જે વોર બંધ કરી તેના કારણે તેઓ આવું બોલી શકે છે, તેઓ જૂઠાણાઓ ફેલાવી શકે છે, તેઓ પ્રોપોગેન્ડા કરી શકે છે. એટલા માટે આપણે સમજવું પડશે કે આપણે કોની સાથે વાત કરીએ છીએ, કોની સાથે રમીએ છીએ. રમવું કે ના રમવું તે ખેલાડીઓનો નિર્ણય નથી, આ સરકારનો નિર્ણય હતો. એટલે સરકાર ભવિષ્યમાં આવી કોઈ પણ બાબત માટે ખૂબ કાળજી લે તે ખૂબ જરૂરી છે. બાકી ખૂબ સરસ વાતાવરણ છે, ચોમાસું ખુશનુમા વાતાવરણ છે, ભારતની જીત પણ આપણને ગૌરવ અપાવે છે અને માતાજીના આશીર્વાદ પણ સમગ્ર ભારત વર્ષ પર બન્યા રહે તેવી તેમના ચરણોમાં પ્રાર્થના સાથે જય હિન્દ, જય ભારત.